વેલનો કરે વઘાર, જો સામું એની બોલો એ છૂટું વેલણ મારે. આવું ગીત કહું ને એને બહુ મજા આવે કે ઘરની વાત કેવી બહાર કહી દે છે હસતા હસતા. જો સામું એની બોલો એ છૂટું વેલણ મારે, મને બૈરી મળી છે બે મિસાલ, એની સામે ન થાય કોઈ સવાલ. આ બધી તો ગમતની વાત થઈ, પણ સાચી વાત કહું તો એ રસોઈમાં એની કોઈ ના આવે તોલે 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 તોલે, જ્યાં જુઓ બૈરી મારી આલુ ગાજર ડુંગળી ઝોલે. બીજો પણ એક ગીતનો બીજો એક ગીતનો સરસ જોક છે, જેના સબ્જેક્ટ ઓકવર્ડ છે પણ તમને મજા આવશે. બોમ્બેમાં ને એમાં બધી ચાલી હોય, ખબર ચાલી હોય, એમાં બધા રૂમ હોય અને રોજ સવારે કોમન ટોયલેટમાં બધાને જવાનું. હવે રૂમો પચાસ સો હોય અને કોમન ટોયલેટ હોય પાંચ કે દસ, એટલે એક જણ અંદર હોય, ચાર જણ બહાર ઊભા હોય. હવે આમાં કોઈને બોલાય નહીં ઝડપથી, એટલે એ લોકોની ભાષા કેવી હોય ખબર છે? પેલો બહાર પેલો ઊભો ને એટલે પેલાને એમ કે જલ્દી કર ને એમ, પેલો અંદર કે એ હમણાં તો આવ્યો જ, પેલાથી ના રે, પેલો અંદર. હવે આ જે વાર્તાલાપ છે ને ખોખારાનો, એની ઉપર આખું પિક્ચરનું ગીત છે સાહેબ, પણ એને આ લોકોએ લવ સોંગ તરીકે મૂકી દીધું છે. હવે સિચ્યુએશન તમે વિચારજો ખોખારાવાળી, અને હવે હું ખાલી ગીત જ ગઈશ, એમાં પર્યાવરણની બધી જ વાતો આવશે. હું સિમ્પલ ગીત ગઈશ પણ તમને બહુ મજા આવશે. તમારે સિચ્યુએશન પેલી કલ્પના કરવાની છે. અને હવે હું ગીત ગાઉં છું. સુનો કહો કહા સુના કુછ હુઆ ક્યા, અંદરથી આવે અભી તો નહીં કુછ ભી નહીં. પછી પર્યાવરણની વાત આવે, ચલી હવા રૂકી ઘટા કુછ હુઆ ક્યા. પછી એ લવ સોંગમાં બી એવું છે, પછી પેલી છોકરીને પ્રેમ થઈ જાય છે એટલે કે કુછ હુઆ ક્યા, એટલે પેલો અંદરથી કે જરા સા કુછ હુઆ તો હૈ, થોડા સા કુછ હુઆ તો હૈ.